જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો અઢારમો શ્લોક સમજીશું. ગતિ ભાર્તા પ્રભુ સાક્ષી નિવાસઃ ચરણમ શ્રુતઃ પ્રભવઃ પ્રલયઃ સ્થાનમ નિધાનમ બીજમ અવ્યયમ. હું જ પરમ લક્ષ્ય છું, પાલન કરતા, સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું જ સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. ગતિનો અર્થ લક્ષ્ય અથવા ગંતવ્ય સ્થાન છે કે જ્યાં આપણે જવા ઈચ્છીએ છીએ, પરંતુ અંતિમ લક્ષ્ય કૃષ્ણ છે. જે લોકો જાણતા નથી, કૃષ્ણને નહીં જાણનાર ગેરમાર્ગે દોરવાય છે અને તેથી તેની કહેવાતી પ્રગતિની કૂચ કાં તો આંશિક હોય છે અથવા તો ભ્રામક હોય છે. વિભિન્ન દેવોનો પોતાનો લક્ષ્ય રૂપે માનનારા અનેક લોકો હોય છે અને એ કઠોર વ્રત તપનું પાલન કરી ચંદ્રલોક, સૂર્યલોક, ઇન્દ્રલોક, મારલોક જેવા વિભિન્ન લોકોનો પ્રાપ્ત કરે છે, પરંતુ આ બધા લોક કૃષ્ણના જ સર્જન હોવાથી કૃષ્ણ છે અને સાથે સાથે કૃષ્ણ નથી. આવા ગ્રહો કૃષ્ણની શક્તિના પ્રાકટીકરણો હોવાથી કૃષ્ણ છે, પરંતુ વાસ્તવમાં તેઓ કૃષ્ણના સાક્ષાત્કાર પ્રતિ લઈ જતા પ્રગતિના એક સોપાનરૂપ છે. કૃષ્ણની વિવિધ શક્તિઓ સુધી પહોંચવાનો અર્થ છે પરોક્ષ રીતે કૃષ્ણ સુધી પહોંચી જવું. મનુષ્ય પ્રત્યક્ષ રીતે કૃષ્ણ સુધી પહોંચવું જોઈએ, કારણ કે તેમનાથી સમય અને શક્તિની બચત થશે. દાખલા તરીકે, જો કોઈ ઇમારતની ટોચ પહોંચવા માટે લિફ્ટની સગવડ હોય તો પછી એક એક પગથિયું ચડીને સીડી વાટે જવાની જરૂર રહે ખરી? દરેક વસ્તુ કૃષ્ણની શક્તિ પર આધારિત છે, એટલે કૃષ્ણના આશ્રય વિના કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ હોઈ શકે નહીં. કૃષ્ણ સર્વોપરી શાસક છે, કારણ કે બધું જ તેમનું છે તથા તેમની શક્તિના આધારે રહેલું છે. કૃષ્ણ જીવ માત્રના હૃદયમાં સ્થિત હોવાને કારણે સર્વોપરી સાક્ષી છે, કારણ કે ઘર, દેશ અથવા ગ્રહ કે જ્યાં આપણે રહીએ છીએ તે બધા પણ કૃષ્ણ છે. આશ્રય માટે કૃષ્ણ જ અંતિમ ગતિ છે. માટે મનુષ્ય રક્ષણ અર્થે કે સર્વ દુઃખોના વિનાશ માટે કૃષ્ણનું ચરણ લેવું જોઈએ અને જ્યારે જ્યારે પણ આપણે રક્ષણ લેવું પડે છે ત્યારે આપણે જવું જોઈએ કે તે રક્ષણ એક જીવંત શક્તિ હોવી જોઈએ. કૃષ્ણ સર્વોપરી જીવંત હસ્તી છે અને કૃષ્ણ આપણી ઉત્પત્તિના આદિકારણ અથવા આપણા પરમપિતા હોવાથી કોઈ તેમનાથી વધારે સારા મિત્ર કે શુભેચ્છક હોઈ જ ન શકે. કૃષ્ણ સર્જનના મૂળ ઉદ્ભવ સ્થાન અને પ્રલય પછી અંતિમ વિશ્રામ સ્થાન છે, માટે કૃષ્ણ સર્વ કારણોના સનાતન કારણ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે મિત્રો. આવતીકાલે ફરી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.